અરવલ્લીના ધનસુરામાં દીકરી જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દીકરી એટલે વાલનો દરિયો કહેવામાં આવે છે. દીકરી વગરના જીવનની વ્યથા એક મા બાપને પૂછીએ તો ખબર પડે છે કે દીકરીની વ્યથા શું કહેવામાં આવે છે. દીકરી ભલે ગમે ત્યાં હોય, પણ હંમેશા મા બાપના દિલની નજીક જ હોય છે. તેથી જ અરવલ્લી જિલ્લાના ધનસુરામાં એક દીકરી જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બહુજન અસ્મિતા ગુજરાતી યુટ્યુબ ચેનલના માલિક અને હિમાંશુ મેસરિયા નામની ઓફિશિયલ યુટ્યુબ ચેનલના માલિક હિમાંશુ મેસરિયાના ઘરે દીકરી જન્મના વધામણા કરવામાં આવ્યા હતા. વાત છે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના છેવાડિયા ગામના વતની સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ બાલાભાઈ મેસરિયાના દીકરા હિમાંશુ અને તરુણા મેસરિયાના ઘરે હાલ ધનસુરાની અયોધ્યાનગર સોસાયટીમાં રહેતા જેઓના ઘરે પ્રથમ વખત પ્રથમ ખોળે દીકરીનો જન્મ થયો હતો, જેમાં મેસરિયા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. દીકરી એટલે વાલનો દરિયો કહેવામાં આવે છે. લોકો એક તરફ દીકરીઓમાંથી દૂર ભાગી રહ્યા છે, પરંતુ અહીં દીકરી જન્મના વધામણા કરવામાં આવ્યા હતા. દીકરીના પિતા બનાસકાંઠા જિલ્લાના દિયોદર ડેપોમાં Mesariya Himanshu driver badge number અગિયાર એકતાલીસ gujarat એસટી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેમના પત્ની તરુણાબેન ધનસુરામાં આવેલી લાઈફ કેર હોસ્પિટલમાં દવા શરૂ હતી. લાઈફ કેરના ડૉક્ટર નિલય પટેલ દ્વારા નોર્મલ ડિલિવરી કરવામાં આવી હતી. દીકરીના જન્મથી જ મેસરિયા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેથી જ દીકરીને હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ ઘરે લાવવામાં આવી હતી. ફૂલોના પુષ્પો અને ગુલાબના ફૂલહારથી અને કંકુના પગલાં પાડીને દીકરીના વધામણા કરવામાં આવ્યા હતા. પરિવારના સભ્યોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પરિવારમાં દીકરાઓની સંખ્યા વધારે હોવાથી દીકરી જન્મતાની ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પરિવારે લોકોને સલાહ આપી હતી કે દીકરી એ ભવિષ્યવાળા હોય તેમના ઘરે જ જન્મ જતી જન્મ લેતી હોય છે. જે વ્યક્તિ સારા કર્મો કરતા હોય છે તેમના જ ઘરે કુદરત દીકરીઓનો જન્મ આપતો હોય છે તેવું જણાવવામાં આવ્યું હતું. દીકરી વિશે વાત કરીએ તો દીકરી વગરના જીવનની વ્યથા એક બાપને પૂછો તો ખબર પડે કે દીકરી એટલે શું. દીકરી ભલે ગમે ત્યાં હોય, પણ હંમેશા મા બાપના દિલની નજીક જ હોય છે. હૃદયનો ધબક હૃદયનો ધબકતો ધબકારો એટલે દીકરી કહેવામાં આવે છે.
પિતાના ચહેરા વાંચવામાં દીકરીથી વધારે કોઈ બીજું કોઈ નથી. દીકરીના જન્મના સાથે જ જીવનમાં ખુશીઓની સુગંધ આપોઆપ ઢોળાઈ જતી હોય છે. તેથી જ દીકરીના પિતા હિમાંશુ મેસરિયા તથા મેસરિયા પરિવાર કહે છે કે દીકરી બચાવો, દીકરી પઢાઓ, beti બચાવો, બેટી પઢાઓ.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર હો. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.